હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
ખોવાઈ ગયેલું જડતું નહીં, મોણા ખોવાઈ ગયું ખોવાઈ ખબર નહીં મને તો દેખાતું નહીં એટલે પૂછ્યું, સવાલ કર્યો ને કરો જ નહીં. તમે કેટલા ભાઈ?
અમે બે
તમારા છોકરા કેટલા?
એક.
કશું નહીં બીજું. તમે બેઠા ને તને ખબર એમ કે તમે બે ભાઈ છો અને આ ભાઈ એક જ છો.
માડે.
પણ એ ચમ એવું કંઈક મન ખોવાઈ ગયેલું દેખાતું નહીં, એમને એમ તો બોલી નહીં હોય.
એટલે કોણ બોલે એવું?
માતાજીએ કીધું એક જ છોકરો, બીજો નહીં.
એક જ છોકરો, બીજો નહીં.
પણ આમાં શું હોય, કોકને ઓછી સમજણ પડે, પેલું અડધું હોય.
બોલો,
હા, એવું એવું ખબર ઓછી પડજો કદી ગયા આયા ના.
દાડા પૂછ્યું છે એને કીધું પણ તમારું શું ખોવાઈ ગયું ખોડો ને પેલા.
મગજ કો
હમ
કોઈ પૈસા ખોવાઈ ગયા, મિલકત ખોવાઈ ગઈ, દર દાગીના ખોવાઈ ગયા, કોઈ મોણો ખોવાઈ ગયું.
મોણો ખોવાઈ ગયું હોય, આવ્યું ન હોય,
માણસ તો કોઈ નહીં ગયો.
ઘરમાં કોઈ ગયું હોય ના ન આવ્યું હોય.
મોણા જતું રહ્યું, ખોવાઈ ગયું.
દાગીના નહીં.
ના ના, દાગીના નહીં.
હા, એ ચોપડ કરી હવે.
ના ના, દાગીના તો હું પહોંચું જ નહીં. હવે દાદાને
દેવ નહીં, ચલો દેવી નહીં, હેડો
ના, એ બનાવીને બનાવવાનું ને આરું બનાવો.
હા, એમ કહું.
બોલો દેવી નહીં. મઉ પર નોમ બોલો પેલા. હવે મઉ પર,
હા, મા ઉપર એટલે
હા નોમ બોલો મોણાનું.
માં ઉપર શું નામ હતું?
મૌલિકા, છે. મારી બેબી, મારી બે બેબી નંબર મ છે.
હું તમારા ઘરની વાત છું એટલે જ કહું કે તમારા ઘરમાં નોમ બોલો, મઉ પર નોમ હશે.
મનીષા છે, અમારી મિત્તલ છે.
હા, તો કોઈ ખોવાઈ ગયું સાચું. એને એવું કીધું કે આ ભાઈના ઘરમાં, તમારા ઘરમાં, આ જ ભાઈના ઘરમાં મઉ પર નોમ હોય તો ખોવાઈ ગયેલું, નકર આજે નહીં કાલે નહીં. ભાઈ
સાચું માડી.
મા ઉપર છે. મારા મિસિસનું નામ એ મૌલિકા.
ધન ધન ધન.
મૌલિકા છે.
ધન છે તારા.
શંકર નોમ કોનું હતું?
શંકર નામ ખરા.
શું થાય
પ્રવીણ શંકર એ કુટુંબમાં આવે.
કુટુંબમાં?
હા, કુટુંબમાં મારા દાદાના છોકરાના છોકરો.
તમે અડા નહીં, અડા નહીં તમારે?
હા, હડ ના ના, એટલે મારા બાપાના મોટા ભાઈના છોકરાના છોકરો.
ના તો ના પડજો કે ના અડે. એ તમારા દાદાને બુનો ચેટલી હતી?
દાદાની બોલવાની ખબર નહીં. મારા બાપા બાબા રણછોડદાસ, રણછોડદાસની બોલવાની ખબર નહીં.
ખબર તો હોવી જોઈએ ને કે દાદાને જડશે, મન જડ્યું એટલે પૂછ્યું.
હા, તમે જડ્યું એમાં કહો તો પછી યાદ આવશે તો હું તમને કોઈ બીજું શું કહું?
એટલે મોણા તો દેખાવાનું નહીં તમને, એટલે પૂછ્યું કે ભાઈ તમને નહીં દેખાતું? નહીં દેખાતું મોણા કોઈ? હા, મન દેખવાનું છે મેં પૂછ્યું છે. બીજો સવાલ પ્રવીણભાઈ, મારો ભગવાન કહેતો હોય, મારી જોગણીના રોમ રાજી છે, મારા મોમાના ભગવાન રાજી હોય, જમીનનો ટુકડો કેટલો?
મા મા માડી.
પ્લોટ સુધી ગણા તો રાખજો.
જમીન ટૂંકો તો અમારા અમને
એમ નહીં કે પ્લોટ બ્લોટ
ગામ પહેલેથી ઊંઝા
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 શિકોતર કોના તમારે સર?
શીખોતર બધા કહે છે ખરા, શીખોતર છે નથી ખાડાનું કોઈ.
કોઈની જીભ પકડાય એવું કોણ?
અટકાતું હોય.
હા
બૈરામય ચાલે, છોકરામય ચાલે, પણ મૂળ ક્યાં મતલબ.
હા, બહેરામ છોકરા
અટકાઈ અટકાઈને બોલતો હોય એવું ને,
હમ.
હા હા,
ફટાફટ. સકન છોકરો મીત્યો ખરો ને, એ ધડાધડ બોલે એમ, ફાસ્ટર ગાડી, ખબર ના પડે, કમા જેવું.
અચ્છા, એ કુટુંબમાં
લખવો કોનો મારી ગયો? કુટુંબ ગણા તમારું?
કુટુંબ
હા, અને એવું ખરું કે કોઈને તમારું ગોમ છોડી દીધું હોય હવે પૂછો. ઊંઝા મને આવતું ના હોય એવું
અત્યારે હાલ એવું કોઈ નહીં. પહેલાં મફાભાઈ ચૌદ વર્ષે આવ્યા હતા. ના ના, આપણે મફા સકાન બાપુ દસ બાર વર્ષે મુંબઈથી આવ્યા હતા. એમનો વસ્તાર બધો હોય હતો.
હા, પછી તો છોડી ના ગયા ને, એટલે
એ એકલા.
એવું તો નહીં, આ તો છોડી દીધું હોય.
હા, ના, છોડી નહીં જતા એવું કોઈ નહીં
છોડીને જતા રહ્યા ના, એવું કોઈ નહીં.
હમ નહીં,
અમારામાં કોઈ નહીં.
ના.
રણછોડભાઈના ભાઈ તો ખબર હશે ને તમને?
રણછોડભાઈ ભાઈની પેઢી ખબર નહીં.
કેમ
રણછોડભાઈના ભાઈ રણછોડભાઈના ભાઈ કેટલા એ ખબર નહીં, કશું નહીં.
માં માં
આગળ સીધે સીધી લાઈન ખબર છે.
ખાલી રણછોડભાઈ દાદા છે એટલે ખબર છે, પણ રણછોડભાઈના ભાઈ છો કોણો ખબર નહીં?
બધા દાદા
ના.
કેમ?
મારા મારથી મોટા છે એમને ખબર નહીં.
હે
અમારથી મોટા
હતા કે નહીં એ તો?
પેઢીનામાં તો એવું ના હોય,
હે
એ ખબર નહીં એમ.
પેઢીનામાં આવું તો હતું છે.
અને પેલા ભાઈ બંચો આવે છે એ કોઈ બોલતો નહીં, કશું બતાવતો નહીં, બતાવતો નતો.
કેમ?
એ તો પૂછો પૂછો તો
એ દસ વર્ષ દસ વર્ષ પંદર વર્ષથી આવતો જ નહીં.
જો
બતાવવાનું.
અરે
તમે પૂછો તો
તમારી
પૂછ્યું, આખું
બતાવો.
શિકોતર
જાણ કરાવી કરવાનું કીધું હતું તને, જે જોતા હોય એટલા પૈસા.
હોબળો
અબળો, તમારી
હા,
હોબળો કાકા,
શિકોતર તમે પૂજો કે નહીં પૂછતા મને ખબર નહીં.
આ સિક્કોતેર
તમારી મેલડી
હા, મેલડી
પૂજો કે નહીં પૂછતા મારો કોઈ લેવા નહીં, મારો ભગવાન કે મારો કોઈ લેવા નહીં.
ના ના, પૂજ્ય છે, પૂજ્ય છે, મેલડી પૂજ્ય છે. સિક્કોતેરનો હજી ચોખવટ નહીં થઈ.
પછી તમારો ગોગ,
હા, આ ગોગઈ ખરું એમ કહે છે બધા, પણ હજી એનો કોઈ સ્થાનક નથી કશું.
પછી એક શ્રીફળ હતું એનો ન્યાય નહીં થયો. ખોળો આવે શ્રીફળ જો હતું,
શ્રીફળ એક મુકાવ્યું હતું સિકોતરનું, પણ કોઈ કોઈ બધાનું કોઈ કોઈને કોઈ ફાયદો ન થયો, એટલે પછી બે વર્ષે ત્રણ વર્ષે સિક્કો એ પધરાવી દીધો.
હમ ન્યાય થયો? એનો કોઈ ન્યાય તો નહીં થયો ને?
ના
ના, કશું નહીં થયું.
હા, એક શ્રીફળ હતું એનો ન્યાય થયો નહીં, બરોબર.
ના ના.
આ ભાઈ છોકરા છે
નહીં, એક બેબી છે, એક બેબી.
એક જ છે. બોલ ભાઈ, મારી માતા એવું બોલે કે આ ભાઈ છોકરો નહીં, છોડી જ છે એક.
હા, એક બેબી છે. નહીં, એક
હાચું હાચું માડી.
પ્રવીણભાઈ પૂછવાનું નહીં કોઈને, જો પૂછ્યા વગર મોઢા ને તો એનું નામ દેરું.
માં માં
સંજય, મારી જોગણીના ભગવાન એવું બોલે કે પૂછીને તો હવ મોડશે, પણ પૂછ્યા વગર જો વાત મોડે ને એનું નામ દેરું.
વાત છે, ખરી વાત છે.
એટલે પેલા જ કીધું ને કે ભાઈને છોકરો નહીં, વાત થઈ હતી.
એ ભાઈ તો નહીં બોલે, પણ એને મને એવું કીધું ભાઈ છોડી જ છે, છોકરો નહીં આ ભાઈને.
ના નહીં બોલે.
પ્રવીણભાઈ, પણ મારો ભગવાન મને કહેતો હશે તમારી સધી
મારે
એ સદીએ
ના ખોડું ને તો દેહમાં દેરો નહીં.
મારે
સદીએ વાત નીકળે છે.
હું કહું છું કે તમારી સધી ના ખોડું તો દેહમાં દેરું ના માનતા લે. જો કદાચ મારા જીવનથી બોલાઈ ગયું છે તો. પછી રાતે ઊંઘ કોને નહીં આવતી?
મને
હા, કદાચ તારી ફઈ તારા બા દાદાને રણછોડની બુન તને દેખવાની નથી તો મને દેખા હા ભલે ખોવાઈ ગયેલું.
મારે મારે
કદાચ તને રણછોડનો ભય નતો દેખવાનો તો મને દેખા આવે. કદાચ મારી જોગણીના ભગવાન બોલે છે તો તો ઊંઘ નહીં આવતી, નહીં આવતી ને ભાઈ?
હમ રાત્રે મોડા મતલબ બે અઢી ત્રણ કોઈ નક્કી નહીં.
મા મા
રાતનો રાજા હું,
દાડા નહીં.
ના નહીં.
આખી રાત ખેંચી લઉં, કશું કોઈ શરીરમાં થાક વગર.
ઠાકોર ચોખટ પણ
ચોવીસ કલાક કહો તો ચોવીસ કલાક. દિવસે તો જેટલી એનર્જી ના હોય એટલી રાતે એનર્જી ચડે કોમ કર્યા પછી.
કોકને રાત રાતે કોકને ઊંઘ આવવાની
મા મા
ઊંઘ નહીં આવતું, એ ઝકડીઓ જ લેતો હોય તમારો.
આ ભાઈ નહીં આવતી.
એ રે અમદાવાદ બોલો મુંજા.
પછી મગજની તકલીફ કોને નથી ભાઈ?
મારા બૈરાન છે હાલ હાલ છે,
હા, કદાચ મારી જોગણીના ભગવાન જો કીધેલો હોવ કે પણ કીધા વગર ના કહો ને તો તો પૂજવું બંધ કરું.
માડે મા મા
મારો ભગવાન
મા મા
હાલ દવા ચાલુ હોય.
હાલ દવા ચાલુ છે.
મારો રોમ એવું કે મારી જોગણીના ભગવાન કે મગજની તકલીફ છે, શક નહીં?
માડે
માઇગ્રેનની તકલીફ
હા, એ મગજની તકલીફ.
જે હોય તમે કહો, હું નહીં કહેતો, તમે
હા, એ મગજ મગજની
મા મા માડી માડી
કહો. એ કે મને નહીં મને કહેવરાય એટલે હું બોલું.
ધન તારા આવતા
વખો મટી જાય કરવું હું?
બાકી મારા માં જે કહે
હા,
માં કે
છે એ કરીશું.
એટલે એક નાળિયેર તો માળીએ ચડાયું, એક નાળિયેર માળીએ ચડાયું, એ ખોળે એવો ખોળો
સાચી વાત છે ને.
સાચી વાત છે. નારીએ એટલે માતાજીનું ચોર નવું બનાવી છે
તોરણ નારિયેળ છે એ તો એક નવું લગાવવાનું, એક કાળી દિન પ્રસાદી કરવાની.
એ કાઢી
કરી નહીં
ના એટલે કોઈક નવો શ્રીફળ ચડાવવા આવે ને એટલે એ ઉતારી દેવાની.
હા, એ એ ઉતારી દીધું અને મારી મૂકી
હા એ માળિયા મૂક્યા, એ માળિયા મૂકેલા.
ઉતર્યું
આમ કોઈ ક્યાંક પંદર વખત પ્રસાદ કરી કાઢું, કોઈ ક્યાં પ્રસાદ ન કરાય કે ન
એ શ્રીફળ જે પ્રસાદી કરવાની એ માળી જ મૂકેલા.
નારિયેળની પ્રસાદી થાય ના ના થઈ જાય.
કરાય કે
તો માળીએ ચમ ચડાયો?
ભાઈ મને જોણ હું મારા ઘરમાં મળશે અને અમારા રણછોડભાના તેર ઘર થઈ છે છોકરાઓ બધા તેર ઘરમાં.
એન બરોબર મેળી દેખવાની એટલે મને ધારણા તેડવાની જવું જોડી જવા દે ને.
માડી
હા જો માં આ બધું તો ચોખ્ખું થાય છે.
આવું કે મન જવું હક નહીં
જહું બધા કઈ છે, આખું થડું છે, ચોરાશીનું ખાતું છે, પણ મોરવાઈ મેળવે છે.
મઢ
મઠ ચોસે એ કશું ખબર નહીં. મારા ઘરમાં મઠ તો ચોય નહીં, તો આખા મારા ચાલી ઘરોમાં કોઈ ચોય નહીં.
મઢચો ચમ તમારી માતાઓ દેખવાની છે, મને એમ કહે મઢચો એક માટે નહીં રહ્યા
હા, એટલે કહું છું ને, અમારે તો મેલડી મોરવાઈ છે, એટલે મેલડીનું હું મેલડીનો મઠ છે મારા ઘરમાં.
મઢ મારા ઘરમાં છે.
તો જવું છે એટલે રી
હા, એ ખબર નહીં તારી. આ બધો બધું ચૂંથું જ છે.
શિગોતર
મેલડી, શિકોતર, સધી, ગોગો, મારી મેલડી છે, બધું લઈને બેસી છે અને આ તમારું
તોય
ગોગો મેલડી હા.
એમ ના ના, પણ કોઈ ચોખવટ નહીં કરતું એ.
કોઈ વાત નહીં.
મળતો એના જ રાખ્યું, બદલ્યું
ના, એનો એ જ છે.
ના, એનો એ એનો એ છોકરો એનો એ છે.
ગોખરું એના રાખ્યું.
માટી, જૂની માટી લેપડાઈ એનું એ જ.
ના કીધું એના જ ગોખરો રાખ્યો. વખો મટી જાય તો કરશો.
દેવ દેવ કરવા દઈએ.
હમ તમારે ઊંઘ આવવા માંડે, એનર્જી રાતની આવે, એનર્જી બંધ થઈને દાડાની એનર્જી ચાલુ થાય.
હા,
હમ માડી માડી.
મને એ ચિંતા નહીં, ભલે હું ના આવું તોય ચિંતા નહીં.
પછી તમારા બહેરાનું મગજની તકલીફ છે તો પગની નસ પકડાતી છે, આવું એ લખી દઉં
પકડાય
મા મા મા.
છે.
ભાઈ ભાઈ.
આવું દેહ તો જો કદાચ મગજની તકલીફ છે તો આ પગની નસ ના પકડાતી હોય તો મને દેહમાં દેરું
મા ખમા. મા
પકડાય
મળે.
માડી.
હા,
પકડાય.
ખરી વાત.
તો તો દેવ દુઃખ છે.
હા, બસ મારી
બાધા લેવી તો લેજો, ના લેવી તો કોઈ
ના ના માં, આ
ના ના, મારે એમને તો આયા નહીં હોય.
પણ દેવ દુઃખ છે, આવું લખી દઈએ.
તમારો તમારો રિપોર્ટ મને મારા ભૈયા જ આવ્યો છે. એકવી દાડા થયા હોય આવીને ગયા, ગાડી લઈને આવ્યા હતા ત્રણ જણા, ત્રણ પાંચ જણા.
ચાર જણા પાંચ મનીષભાઈ એ
મનીષભાઈ.
મનીષ એના પપ્પા, એનો મોટો ભાઈ, એ મારા મારા કાકાબાના ભાઈના છોકરાનો છોકરો થાય.
મારા એ મારા ભત્રીજો થાય. નટુભાઈ જે હતા એ મારા ભાઈ થઈ.
તમે જે ગણો એ સાચું. હું મારા મઠ સિવાય, મેલડી સિવાય કોઈ ફર્યો નથી. એ મારા તારા ડુબાડા હાથ પકડી અધર લાવવા, એના ઉપર જ બધો મારો વિશ્વાસ.
મા મા.
મદારજીના ઉપર. એ મને કહે કે ગળું કાપી કાઢો, કાપી કાઢવા તૈયાર. મારી મેલડી બોલે. બાકી હું એમ થડા સિવાય ચોય થતો નથી. આ પહેલી વખત તમારે જોગણી ભાઈ આવ્યો છે.
પેટનો દુખાવો કોનો હતો?
પેટનો દુખાવામાં બહેરાનો હતો ને
પહેલો હતો.
હા, હતો એવું બોલે કે પેટનો દુખાવો પેલા હતો કોનો?
હા, હતો હતો.
હતો પેલા હતો.
હા, મટી ગયો?
ઓપરેશન કરાવ્યું, મટી ગયું.
આનું કરાયું?
ગોઠ હતી
હા, એટલે કોત કે પેટ કોને ચીરાયું એ કહી દો વાત.
પાણીની ગોટ, પાણીની ગોટ
જો આવ્યું હોત ને તો એ બધું બોલો કે પેટ ચીરાયું, ચીરાયું કે નહીં ચીરાયું?
સિરાય
કિરાય.
અને કે બરોબર બાર ભઠ્ઠીઓનો પિંડ બેઠી હોય.
મા મા.
ભાઈ ભાઈ
એને એવું કીધું કે પેટે ચીરાઈ નાખ્યું, ચીરાયું ને, પણ વખો વખો ને વખો વખો મળતો નહીં.
સિરાય વખો નહીં વળતો.
નહીં મળે.
અને એ કીધું તું કે ખોવાઈ ગયેલો ને યાદ કરાવો હવે મારા શબ્દોને આકડ્યો છે.
આમાં આમાં કોક હશે, હા, કોક હશે અને પણ જતું રહ્યું છે હાથમાંથી, હાથમાં કોઈ જતું રહ્યું હોય.
બોલી ગયું પેલા મારો ભગવાન મને બોલાય કે ખોવાઈ ગયું. હા, ઘર એક કે બે?
ઘર ઓમ જોવા જઈએ તો એક, ઓમ જોવા જઈએ તો
એક જ
બે.
બે માંથી એક, એકમાંથી બે થયો.
બે માંથી એક માંથી બે થયા.
તો ઘર ખોવાઈ ગયું.
ચમ
એ ઘર જતું રહ્યું, સમજો ને.
તો જીવ
હા, મારા બાપાના કઈયો ભાગમાં અડધું જતું રહ્યું.
ભાઈ એટલે
રાજી ખુશી આલી.
હા, રાજી ખુશી હાલ તો આલ્યું,
હા,
રાજુ ખુશી એટલે
પણ
સાચું બોલજો હો પાટ ઉપર.
એ રામ
પાટ ઉપર સાચું બોલો,
આવ્યું હવે,
હા,
રાજી ખુશી તો
હવે આવ્યું.
આમાં ભાઈનો
થતું નહીં. તમારું સન તમારા પાસે હાથમાં જતું રહે
ઠીક આવી ગયો.
ભાઈના સાચવવામાં
તો મને તો
મને મારા ભગવાને મેં કીધું તું બે વગાડી વગાડી ટોકોરો મારી કીધું તું ને
સાચી વાત, સો ટકા સો ટકા.
હમ.
કે ભાઈ જમીન ગણાય, ઘર નહીં ગણાય.
હા, એ ઘર, હા, એ ઘરનો ઘરનો ખરો ડખલો ખરો.
પ્લોટ ગણાય.
હા,
એ મારા બાપાના ઘરનો ડખલો બે ભાઈઓનો ખરો.
દાગીના ના પાડી.
મેં દાગીના ના પાડી કે દાગીના નહીં, તમને મોણા નહીં દેખવાનું છે, પણ લે એકમાં બે કરીને લઈને જતું રે એટલે
દાગીના નહીં.
મા
તમારો
હા, એ અડધું લઈ ગયું.
મા.
એ મારા બાપાનું દાગીના વેચાઈ ગયા, બધું જૂન ઘરે આપણું જતું રહ્યું હતું.
હા, તમારું દાગીને તમારું વેચ્યા મને ચો ખબર હોય, પણ એ એવું કીધું તું કે જો કદાચ હું ના ખોવાયેલું ખોડું ને તો દેહમાં દેરું નહીં. અને
એ મૂળ
માડે
એવું બોલે તો કે આ આ જીવનથી નીકળી ગયેલું જો પૂરું ના પડે તો મારી માતા ના માનતા.
ખોવાઈ ગયેલું જ ગણાય.
તો મારા ભગવાને મને એવું કીધું ભાઈ એકમાં બે કરે ને એ ઘર તમારા વ્યવહારનું ના રહ્યું લે, ના રહ્યું ને
માં માં
અને ઘરનો વરાળ કરીને પૈસા આપવાના હતા તોય બધા ફરી ગયા, જતું રહ્યું.
ભાઈ જતું રહ્યું હવે, જતું રહ્યું ભાઈ સાચું ને?
દાગીના ફના થઈ ગયા, મારા બાપા ફના થઈ ગયા.
બે વાર બોલ્યો તો કે ઓકળો આવશે ને ઓકળો ના મેળવું ને તો મને દેરા
તો
પણ ખોવાઈ ગયું એટલે
માનતા વખો મટી જાય.
હા,
તો બીજો બધાના નામની મારી છોકરીના નામની બે અગરબત્તી કરવી પડશે. ભાઈ અમદાવાદ રહ્યો, અમદાવાદ
અમદાવાદ
અમદાવાદ રહેશે.
હા, બાર બાર
રહો કરવી પડશે.
હા,
અમદાવાદ મારા બે અગરબત્તી ચાલુ છે.
ખબર તું જે
એક મિનિટ હું કહી દઉં,
બાધા હશે જ નહીં થાય હો.
જેની કરતી કર. હા,
એક જ મિનિટ પહેલા.
બાધા હશે જ નહીં મેળાવે. ચોખવટ પર આ ચોખવટ બે આની કરો,
ના ના, મારા કોઈની બાધા જ નહીં, બરાબર. મારે બે અગરબત્તી બાર સધી શિકોતરની હું મારા મનથી કરું, બરાબર.
એક અલગ
એ તો એના જોડે જ ભરે તો ચાલે, અલગથી ભરે.
આ બાર ને અલગ થી ભરાવજો.
બીજી જ અલગ જગ્યાએ કરવાની, પેટી
બસ, હા,
કરવું તમે જેટલી કરો માર નહીં,
કરવાની.
બરાબર.
બે અગરબત્તી કરવાની.
ચેટી કરવાની.
પેટી કરવા.
ફ્લેટમાં રહો, ફ્લેટમાં રહો એવું દેખાય હો.
હા, સમજી ગયો. હું ફ્લેટમાં
એવું બોલે કે ફ્લેટમાં રહો બોલો.
ફ્લેટમાં.
એને કીધું એટલે મારે કેવું પડે ફ્લેટમાં રહી યારે. પણ એ મને એવું કે ફ્લેટમાં રહી યારે.
હમ
હા, તો ખૂણા પર ફ્રીજ કેમ મેલ્યું?
મા મા ખૂણા પર ફ્રીજ પડ્યું.
ખૂણા પર ફ્રીજ. ના, ખૂણા આગળ ઘંટી ઘંટી બાજુ ફ્રીજ.
બસ માં. હા હા, અરે ખૂણા પર જ ફ્રીજ.
ખૂણા ઉપર જ આ ખૂણો આ મને દેખાય એટલે જ બોલે કે દેખાણ ફ્લેટમાં તમે. હા, દળીને તમે રાખજો, મારે નહીં જોતું.
હમ મારી માળી
પણ મને ફ્રીજ દેખવાનું કે વળી જો એટલે પેલું દેખાય પછી ફ્રીજ હશે. ખૂણો છે.
ઠંડા તમે થઈ ગયું.
હા, તો આ મારે પાણી પીવાનું મારે નહીં કરવાનું. બે અગરબત્તી એકવી દાડા નહીં કહેતી, અને એ રજાના વધાવો બને તો ઓના નામની હો સંજય.
એ માં.
મા મા સબમાં વધાવો.
હા,
બે અગરબત્તી જોગણીની રજા છે.
હવા મહિનો અગરબત્તી થાય ને સારું થઈ જાય પછી તમારે મિસિસ નહીં મટાડી દેવાનું, બધાને મટ અને ક્યાં એ રજા છે તો હું દવાઈ બંધ કરાવી દી.
હા,
બોલો મગજની.
મા મા
હાલ ચાલુ છે.
હા,
હાલ ચાલુ.
હાલ ચાલુ મારી.
હાલ ચાલુ છે.
દવા માટે રખડવું પડે અમુક ટાઈમે તો ઊંઝાવું એટલે.
હમ
એ મને રજા છે એટલે હું દવાઈ બંધ કરાવી દઈએ પછી.
બસ મારે એટલી દયા જુઓ.
હા, થઈ જાય હવા મહિનો.
સવા મહિનો ખરી વાત.
તમારા દાદાનું કોઈ હતું ખરા?
જે છે એમ ગાઈશ.
છ મહિના પછી ભાઈ.
હા, મારી મોડોતરીની જોગણી હા.